દાહોદ LCB પોલીસે દાહોદ જિલ્લાના નઢેલાવ ગામેંથી રૂ નવ લાખ સિત્તેર હજાર બસો ચાળીસનો પ્રોહી મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નઢેલાવ ગામે પિકઅપ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નંગ અઠ્ઠાણું, જેમાં બોટલ નંગ ત્રણ ત્રણ બે ચારની કુલ કી ચાર લાખ પાંસઠ હજાર બસો ચાળીસ રૂપિયા તથા હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ પિકઅપ કિંમત પાંચ લાખ રૂપિયા તથા મોબાઈલ ફોન નંગ શૂન્ય એક મળી કુલ કિંમત નવ રૂપિયા સાત શૂન્ય બસો ચાળીસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યું. દાહોદ એલસીબીની ટીમ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ગાંગરડી તરફથી જેસાવાડા તરફ જતા રસ્તે પાછળથી એક પિકઅપ ગાડીએ ઓવરટેક કરી ફૂલ સ્પીડમાં ભગાવવા લાગેલ હોય તેના ઉપર શંકા જતા પિકઅપ ગાડીનો પીછો કરતા સદર પિકઅપ ગાડીના ચાલકે તેની પિકઅપ ગાડી ફૂલ સ્પીડમાં ચલાવી લઈ મોજે નઢેલા.